સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં આવાસ યોજનામાં પ્રાથમિક સુવિધા માટે પણ સ્થાનિકો વલખા મારી રહ્યા છે. કાલાવડ રોડ પર આવેલા પરિશ્રમ હાઉસિંગ સોસાયટીના લોકોમાં રોષ છે. સ્થાનિકોએ સોસાયટીમાં પોસ્ટર લગાવી અને સૂત્રોચ્ચાર કર્યા છે. સુવિધા ન મળે ત્યાં સુધી નેતાઓના પ્રવેશ માટે સોસાયટીમાં પ્રતિબંધ મૂક્યો છે. સોસાયટી બન્યાના 3 વર્ષથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. સોસાયટીથી મુખ્ય રોડ સુધી સ્ટ્રીટ લાઇટની રહીશોની માંગ છે. પાકા રસ્તાના અભાવે અવરજવરમાં હાલાકી પડે છે. પીવાના પાણીની સુવિધા આપવાની સ્થાનિકો રજૂઆત કરી રહ્યા છે. વોર્ડ નંબર 9માં છેવાડાના વિસ્તારમાં આવાસ યોજના આવેલી છે.
અવારનવાર છેલ્લા 3 વર્ષથી અમુક માંગણી છે એ સંતોષાઈ નથી. એના અનુસંધાને અહીંયા અમે 2 દિવસથી ભેગા થાય છીએ અને આગળ પણ અમારી માંગણી નહીં સ્વીકારાય તો આનાથી ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરશું. અમારા પ્રશ્ન એવા કે રોડ ખાડા બહુ છે, એ બે રોડ અમારા વ્યવસ્થિત થઈ જાય અને રોડ ઉપર સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન 3 વર્ષથી અમે લેખિત અરજી આપી. સ્ટ્રીટ લાઇટનો મેઇન પ્રશ્ન છે અને બાજુમાં અમારે ખરાબ હાવ ગંદકી વાળું નાળું હોય છે, એમાં ગટરનું કામ હમણાં જ હજી 6 થી 8 મહિના પહેલા કરોડોના ખર્ચે કર્યું છે.
રોડ જે છે કટારિયા ચોકડી, કટારિયા ચોકડીથી અંદર કમસે કમ 2 થી 2.5 કિલોમીટર અમારી સોસાયટી આવેલી છે અને 2 થી 2.5 કિલોમીટર કટારિયા ચોકડી જવા માટે અહીંયા સિટી બસની પણ થોડીક છે, પણ અસુવિધાઓ અમારે ભોગવવી પડે છે. અને ખાસ સ્ટ્રીટ લાઇટનો મુદ્દો છે અમારે, જે સ્ટ્રીટ લાઇટ અને રોડ. સ્ટ્રીટ લાઇટ અમારે 2022થી 2025 દરમિયાન અમે અનેક વખત કોર્પોરેશનની અંદર રજૂઆતો કરી છે અને કોર્પોરેટર, ધારાસભ્ય અને સંસદ સભ્યને પણ એની માટે.
અમારે આ સિટી બસની તકલીફ છે. વારંવાર સિટી બસો આવતી નથી અને ઘણી હેરાન થાય છે અને ત્યાં ટેબલની પણ સુવિધા નથી, તો અમારે તડકો વેઠવો પડે છે. અને બીજા નંબરમાં કોઈ પાણીની સુવિધા નથી. આ ગંદકી.
રોડના બહુ સમસ્યા છે. મારા નાના નાના છોકરા છે. હું સવારમાં 6:30 વાગેમાં છોકરા મૂકવા જાઉં, કેવા મોટા મોટા ખાડા છે. પછી ફરીને જઈએ તો ક્યારે સ્કૂલમાં મોડું થઈ જાય, એન્ટ્રી નથી લેતા. એટલે રોડ કેવી ખરાબ છે, 8 દિવસ સુધી તો પાણી નથી નીકળતું, એટલું રોડમાં પાણી ભરાઈ જાય છે. મારા હસબન્ડ છે એ અમુક વાર અઠવાડિયા 10 દિવસ માટે બહાર હોયા જાય હે.